તો રામ રામ ડાયરાને, welcome to new deshi vlog. હા, ટેસ્ટને ટેસ્ટને હવે ચેક કરો કે તો કેટલા રૂપિયા જડ્યા?
ચાલીસ.
ઉગીએ કેટલા જડ્યા?
ઉજે સાઠ ના ત્રીસથી માથે.
કાણું સ્પ્રે કેટલી ગાડી ભરી આજે?
કેટલી?
ક્યાં ગયા હતા તમે? ये है हमारे छोटे छोटे સબસ્ક્રાइबर.
Big fan, big fan.
હા, બિગ ફેન. સૌથી પહેલાં આપ સર્વેને હોલી પર્વની હાર્દિક શુભકામનાઓ. આજે છે ચોવીસ માર્ચ, એટલે કે સમગ્ર દેશમાં હોલિકા પૂજનનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા ગામમાં હોળી પૂજનનો કાર્યક્રમ રાખેલ છે. તો આપ પણ ગામડાની સાંસ્કૃતિક હોળીનો લહાવો વિડીયોના માધ્યમથી અને હોલિકા પૂજનના દર્શન અવશ્ય કરજો. હા, ટેસ્ટને ટેસ્ટને હવે ચેક કરો કે
The next day.
કેટલા રૂપિયા જડ્યા?
ચાલીસ.
ઉગીએ કેટલા જડ્યા?
ઉજે સાઠ ના ત્રીસથી માથે.
કાણું સ્પ્રે કેટલી ગાડી ભરી આજે?
કેટલી?
અને આજે છે પચીસ માર્ચ, એટલે કે ધૂળેટી, રંગોનું અનેરું તહેવાર એટલે કે ધૂળેટી. તો તમને પણ ધૂળેટી પર્વની હાર્દિક શુભકામનાઓ. ને અત્યારે આપણે આવી ગયા છીએ આપણે ખેતરે. આ તમને થોડાક સમય પહેલાં જે વિડીયો આવ્યો હતો એ નેપિયર અને બાજરી ઉગી આવી છે.
હા, એના પછી આપણે નેપિયર વાવ્યો હતો થોડોક, અને આજે પહેલાં વાવ્યો હતો નેપિયર ને બાજરી. એ આજે કામમાં રજા હોવાથી આપણે પણ ખેતરે આવી ગયા છીએ અને ગાયો માટે ચારો વાઢી લઈએ. આ છે આપણા એરંડા. આ વખતેલી સિઝનમાં થયા તો નહીં, અને આ બાજુના ખેતરોમાં ઘઉં આવ્યા તો એ હમણાં હાર્વેસ્ટિંગ થઈ ગઈ છે. અને આ એરંડા, એરંડામાં તો કાંઈ કસ નથી. આ બાજુના ખેતરો બધા ખાલી થઈ ગયા છે, એટલે કે હમણાં સિઝન પૂરી થઈ ગઈ છે. અને આ બચ્ચા પાટી આવે રહી. ક્યાં ગયા હતા તમે? ये है हमारे छोटे छोटे subscriber.
હા તે.
Big fan, big fan, big fan, big fan,
क्या big
Big fan subscriber નથી, અમે સબસ્ક્રાઈબર છીએ.
એ લુગડા ન કર, લુગડા ક્યાં?
big fan, big fan ભાઈ.
અત્યારે આપણે પગે જઈ રહ્યા છીએ આપણી વાડીએ, કારણ કે જો બાઇકથી જાશું તો આ કલરમાં વચ્ચે ગામમાં ભરી નાખશે, એટલે કે આપણે શોર્ટકટ અહીંયાથી પગે પાડા નીકળી જાય અને વાડી આંટો મારતા આવી. અને આ છે મોટા મોટો આંબલીનું ઝાડ. આંબલી બાંબલી થઈ ગઈ છે, થોડીક ઉતરે તો ઉતારી. અને આ થોડીક કાચી પાકી આંબલી અમે ભેગી કરી લીધી છે. અને આ આપણું મગફળીનું બીજો પાનો વિડીયામાં બહુ ઓછો આવ્યો છે, કારણ કે વિડીયામાં વધારે પડતો નમાણવાળો જ પાડો લીધો છે. જોઈ શકો છો તમે, આમાં પણ આપણે મગફળી વાવી છે ત્રણેક મણ. અને અહીંયા મગફળીમાં પાણી ચાલુ છે. અત્યારે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, અને આ પાછળ જે બે દિવસ પહેલાં ઘઉં કાઢ્યા હતા, એટલે કે તમને લાસ્ટ વિડીયોમાં જોવા મળ્યા હશે, એ ખેતર આપણે કચરો બચરો સાફ કરી લીધો છે, પરાર બધી લઈ લીધી છે. અને અત્યારે મગફળીમાં પાણી ચાલુ છે. અને સાથે સાથે પાણી સાથે સાથે આપણે ગૌમૂત્ર પણ મગફળીમાં હલાવી રહ્યા છીએ. અને અહીંયાથી આ બાજુ છેક છેડા સુધી આપણે પાણી પહોંચાડવાનું છે. એટલે પચાસ ટકા જેટલું આજે પી જશે, અને બાકીની બધી જે બીજો વારો લાઇટનો આવશે તો બીજા વારામાં આપણે મગફળીમાં પાણી ચાલુ કરી નાખશું. એટલે આપણે જે લાસ્ટ આપણે વિડીયોમાં તમને બતાવ્યો હતો કે ઘઉંની હાર્વેસ્ટિંગવાળો વિડીયો, તો ઘઉં બધા આપણે કાપી લીધા છે, કાઢી લીધા છે અને કચરો પણ વીણી લીધો છે. અને હજી સુધી જો તમે વિડીયો જોયો ન હોય તો બાયોમાં લિંક આપી છે, એક વખત જરૂર જોઈ લેજો.
मजा आया।
અને હા, આપણા વિડીયોમાં તમને હવે બેસ્ટ ક્વોલિટી રિઝલ્ટ મળતો જ રહેશે, કારણ કે તમારા ભાઈએ આઈફોન લઈ લીધો છે,
ઘર ભેગું થાને ભાઈ.
એટલે કે તમને બેસ્ટ ક્વોલિટી વિડીયા હવેના વ્લોગમાં જોવા મળશે. જુઓ કચરો પણ કેવો ચોખ્ખો દેખાય છે.
માર સાલે કા ખોપડી તોડ.
खोपड़ी तोड़ साले का।
મારા ખ્યાલથી તમને નહીં દેખાય, તમારે ફોન બદલાવાની જરૂર છે, ફોન બદલાવી નાખો.
ગજબ બેઇજ્જતી હૈ.
અને બગલા પણ અહીંયા ડ્રોન શોટ લેવા માટે પહોંચી આવ્યા છે. મસ્ત મજાનું પોતાનું ખોરાક ગ્રહણ કરી રહ્યા છે, જુઓ તમે. અને તમને મસ્ત નજારો બતાવું. આ છે ગામડાની સાંજનો નજારો. સૂર્યાસ્તનો સમય થઈ ચૂક્યો છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરાને.